ડીસામાં તાંત્રિક વિધિ કરી વશીકરણ અને મેલી વિદ્યાના નામે છેતરપિંડી કરતા બે શખ્સોની ડીસા શહેર દક્ષિણ પોલીસે અટકાયત કરી છે. ડીસાના એક વકીલે જાહેરાત વાંચી વશીકરણના નામે ચાલતી છેતરપિંડીનો પર્દોફાશ કર્યો હતો. આ અંગેની વિગત એવી છે કે ડીસાના જાણીતા વકીલે એક જાહેરાત જોતા તેમાં વશીકરણ તેમજ અનેક પ્રશ્નોનું નિવારણ લાવી આપતા હોવાનું જણાવ્યું હતું. જેથી વકીલે તેઓને ફોન કરતા તેઓ એક મકાનમાં ઉપરના ભાગે બોલાવ્યા હતા. જેથી વકીલ તેઓના સાથે મિત્ર સાથે જતા અંદર એક વ્યક્તિ ભગવા કપડામાં બેઠેલો હતો, તેમજ ગાદી ઉપર અનેક દેવી દેવતાઓના ફોટો લગાવેલા હતા. વકીલે તેનું નામ પૂછતા તેને ahmedabadથી હોવાનું જણાવ્યું હતું. તેથી વકીલે હેતુલક્ષી વાતચીત કરતા તેઓને એક વ્યક્તિનું વશીકરણ કરવું છે તેમ જણાવ્યું હતું. જેથી સામેના તાંત્રિકે તાંત્રિક વિધિ મારી નાખવાના, લખવો કરાવવાના અલગ અલગ ભાવ જણાવ્યા હતા. જ્યારે તેણે પોતે અલગ અલગ લોકોના કામ કરેલ હોય તે ચોપડા બતાવ્યા હતા, તેમજ ફોન પેમાં લોકોએ નાણાં ટ્રાન્સફર કર્યા હોય તેની એન્ટ્રીઓ પણ બતાવી હતી. વકીલે મારી પાસે આટલા પૈસા નથી, હું કાલે પૈસા લઈને આવીશ એમ કહ્યું. તેમ કહેતા જ તાંત્રિકે 100 રૂપિયા આપવાનું જણાવી પૈસા લઈને આવો ત્યારે કામ કરી આપીશ તેમ જણાવ્યું હતું. જેથી વકીલે આ બાબતે સીધા ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકે આવી વશીકરણ તેમજ છેતરપિંડી કરતા તેમજ અન્ય એક ઈસમ સામે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.